નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 10 વિષય છે ગુજરાતી, જેનો પાઠ દસમો, જેનું નામ છે ડાંગ વનો, અને આ પાઠના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ પાઠ દસમો. સૌપ્રથમ આપણને કૃતિ પરિચય અને લેખકનો પરિચય આપવામાં આવેલો છે. ત્યાર પછી વિભાગે જોડકા જોડો, જેમાં પહેલામાં આવશે મહેન્દ્રસિંહ પરમાર અને બીજામાં આવશે રખડુનો કાગળ. ત્યાર પછી ખાલી જગ્યા અંકલેશ્વરને મિત્રો મજાકમાં ગંધકેશ્વર કહે છે. અને ચોથું, અંકલેશ્વર કારખાનાઓથી ઉભરાતું એશિયાનું બીજા નંબરનું ઔદ્યોગિક મથક છે. પાંચમું, લેખકને ડાંગ દરબારની વાતો કાને પડેલી. ત્યાર પછી પ્રશ્નો આપેલા છે, જેમાં છઠ્ઠું, ડાંગ વનો અને કૃતિના સર્જકને કોની સાથે ધરોબો કેળવાઈ ગયેલો? તો લેખકને અંકેશ અંકલેશ્વરના કારખાનાઓની દુર્ગંધ સાથે ધરોબો કેળવાઈ ગયેલો. સાતમું, લેખકને કોણે હરહંમેશ ઝંકૃત કર્યા છે? તો લેખકને નર્મદાએ હરહંમેશ ઝંકૃત કર્યા છે. વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા પ્લેસ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમારા આ પ્રકારે જોવા મળશે, જેમાં સ્વ અધ્યયન પોથીની અંદર ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો, વિષય બતાવશે, વિષય પસંદ કરશો, પાઠનું નામ બતાવશે, જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખો અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ચાલો મિત્રો, આગળ વધીએ. આઠમું, ડાંગ વનો અને પાઠમાં લેખકના કયા લક્ષણો અનુભવાય છે? તો લેખકના પ્રકૃતિ સૌંદર્યને માણવાના તથા હૃદયસ્પર્શી બનાવી લેવાના રખડુ સ્વભાવ, સંવેદનશીલ હૃદય અને પ્રકૃતિ તેમના લક્ષણો અનુભવાય છે. ત્યાર પછી નર્મદાની સાથે સાથે લેખકે બીજા કયા કયા સ્થળોને યાદ કર્યા છે? તો આહવા, ડાંગ દરબાર, અંકલેશ્વર, કબીરવડ વગેરે. દસમું, નજરે જુઓ તો વળી જુદો જ સ્વાદ એમ કહેવા પાછળ લેખકનો આશય શું છે? તો આવું કહેવા પાછળ લેખકનો આશય એ છે કે કુદરતી સૌંદર્યને શબ્દોમાં સંપૂર્ણ રીતે વર્ણવી શકાતું નથી.
અગિયારમું, લેખકને આહવાના આદિવાસી સમાજની કઈ રીત તાત્વિક લાગી? તો મૃત્યુના માનમાં ફટાકડા ફોડવાની રીત તાત્વિક લાગી. બારમું, વાંસના ઝુંડ કેવા દેખાય છે? તો વાંસના ઝુંડ ક્યાંક ઉન્મત્ત ગજજૂથ જેવા તો ક્યાંક એકલ દોકલ પ્રણયી જન જેવા દેખાય છે. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નોના ત્રણ ચાર વાક્યમાં ઉત્તર આપો, જેમાં તેરમું, લેખકને અંકલેશ્વર શા માટે પ્રિય છે? અને ચૌદમું, નર્મદામાં સ્નાન કરવાના લેખકના અનુભવો વર્ણવો. તો બંને પ્રશ્નોના વિદ્યાર્થી મિત્રો અહીં જવાબ છે તે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી ગિરિમાળ ધોધનું વર્ણન કરો અને લેખક પોતાને ટચુકડા બુભુક્ષુ માછીમારો સાથે શા માટે સરખાવે છે? તો એ બંને પ્રશ્નોના જવાબો પણ અહીં આપેલા છે. ત્યાર પછી સત્તરમું, ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત વર્ણવો અને આહવાના લોક સંસ્કૃતિ વિશે લેખક શું કહે છે? તો બંને જવાબો છે તે પણ આપણે અહીં જોઈ શકીએ છીએ. ઓગણીસમો પ્રશ્ન, એક સામાન્ય જીવ આજ્ઞા વિશે લેખકે કઈ વાત કરી છે? તો અહીં તેનો જવાબ છે તે પણ આપણને આપેલો છે. ત્યાર પછી વીસમો પ્રશ્ન, પત્ર લેખકનો પ્રકૃતિ પ્રેમ વર્ણવો. તો લેખકનો પ્રકૃતિ પ્રેમ છે તે આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી એકવીસમું, નર્મદાના કિનારે ફરતા લેખકને થયેલ અનુભૂતિ વર્ણવો. તો તેનો જવાબ છે તે પણ આપણને અહીં જોવા મળે છે. ત્યાર પછી બાવીસમું, અસ્તિત્વની પરમતા અને ભવ્યતા બેયનો નજદીકી અને બારીક અનુભવ થાય વિધાનને આહવાની વનસંપદાને આધારે વર્ણવો. તો તેનું વર્ણન છે તે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલું છે. ત્યાર પછી વ્યાકરણ વિભાગ, જેમાં સાચી જોડણી લખો તો ક્ષિતિજ, બુભુક્ષુ, ઔદ્યોગિક અને મુઠ્ઠી આ રીતે લખાશે.
ત્યાર પછી શબ્દોની સાચી સંધિ છોડો, જેમાં સૃષ્ટિ એટલે સૃજ વત્તા તી, સ્વાગત એટલે સુ વત્તા આગત, સંસ્કૃતિ સમ વત્તા કૃતિ, દુર્ગંધ દૂર વત્તા ગંધ, પ્રત્યેક પ્રતિ વત્તા એક. ત્યાર પછી સંધિ જોડો, જેમાં મનઃ વત્તા હર એટલે મનોહર, ઉદ વત્તા મત એટલે ઉન્મત અને પ્રતિ વત્તા અક્ષ એટલે થશે પ્રત્યક્ષ. ત્યાર પછી સમાસ ઓળખાવો, જેમાં સૂર્યાસ્ત તત્પુરુષ સમાસ, ક્ષિતિજ ઉપપદ સમાસ, ભૂતકાળ મધ્યમ પદલોપી સમાસ, ચોતરફ દ્વિગુ સમાસ, ગલી કૂચી દ્વંદ્વ સમાસ, નર્મદા ઉપપદ સમાસ, વનશ્રી તત્પુરુષ સમાસ, વન સંપદા તત્પુરુષ સમાસ અને આદિવાસી ઉપપદ સમાસ. છવ્વીસમું જોડણી ભેદથી અર્થભેદ જણાવો, જેમાં દ્વીપ એટલે હાથી અને દ્વીપ એટલે ટાપુ, ખચિત એટલે જડેલું અને ખચિત એટલે ચોક્કસ, કૂચી એટલે ચાવી અને કૂચી એટલે મહોલ્લો, વાસ એટલે ગંધ અને વાંસ એટલે એક વનસ્પતિ, સંચિત એટલે સંગ્રહેલું અને સચિત એટલે સાવધાન. સત્યાવીસમું અલંકાર ઓળખાવો, જેમાં પહેલું વર્ણાનુપ્રાસ અલંકાર, બીજું સજીવારોપણ અલંકાર, ત્રીજું ઉપમા અલંકાર, ચોથું સજીવારોપણ અલંકાર, પાંચમું અનન્વય અલંકાર. ત્યાર પછી પ્રત્યય ઓળખાવો, જેમાં પ્રદેશ પૂર્વ પ્રત્યય, વિચિત્ર પૂર્વ પ્રત્યય, સર્પિલ પર પ્રત્યય, ઔદ્યોગિક પર પ્રત્યય, પરિવર્તન પૂર્વ પ્રત્યય. સમાનાર્થી શબ્દ, જેમાં જંગલ એટલે કાનન, ભૂખ એટલે ક્ષુધા, ધોધ એટલે પ્રપાત અને સંપદા એટલે સંપત્તિ. ત્યાર પછી આહવા વ્યક્તિવાચક સંજ્ઞા, નર્મદા વ્યક્તિવાચક સંજ્ઞા, નદી જાતિવાચક સંજ્ઞા અને ઝુંડ સમૂહવાચક સંજ્ઞા. રૂઢિપ્રયોગનો અર્થ જણાવો, જેમાં લાલ કાર્પેટ બિછાવવી એટલે સ્વાગત કરવું, ઓથ લેવી એટલે સહારો લેવો, ધરોબો કેળવાઈ જવો એટલે પરિવાર જેવો સંબંધ બંધાઈ જવો, જાદુઈ લાકડી ફેરવવી એટલે ચમત્કાર કરવો અને આંટી મારવી એટલે ચડિયાતા થવું. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, જેમાં પહેલામાં આવશે ક્ષિતિજ, બીજામાં આગિયો, ત્રીજામાં પ્રહર, ચોથામાં ડાઘુ, પાંચમામાં નયનરમ્ય, છઠ્ઠામાં ઘરોબો, સાતમામાં એકાકાર, આઠમામાં અર્થછાયા અને નવમામાં આવશે લાંબા ગાળે.
ત્યાર પછી વિરુદ્ધાર્થી શબ્દ, જેમાં સૂર્યાસ્તનું સૂર્યોદય, ભરતીનું ઓટ, પ્રત્યક્ષનું પરોક્ષ, સંચળ ચંચળનું સ્થિર, અસ્તાચળનું ઉદયાચળ, વિકરાળનું સૌમ્ય, રમ્યનું અરમ્ય અને સ્મૃતનું વિસ્મૃત. ત્યાર પછી વાક્ય પ્રયોગ કરો, જેમાં કર્તરી બનાવવાનું છે તો હું ખીણને રસ્તે નીકળ્યો તો સ્તબ્ધ થઈ ગયો. બીજામાં કર્મણી બનાવવાનું છે તો નનામી ઊંચકીને ડાઘુઓ દ્વારા જવામાં આવતું હતું. અને ત્રીજામાં પણ કર્મણી બનાવવાનું છે તો મારાથી સ્થાનિક પ્રજાને જોયા કરાય. ત્યાર પછી શિષ્ટરૂપ આપો, જેમાં છાક એટલે નશો, ભરૂચી એટલે ભરૂચનું, હાઉ એટલે ઘણું, ઘરોબો એટલે ગાઢ સંબંધ, આછેરો એટલે ઓછો અને રતુમડું એટલે રાતું. ત્યાર પછી વિશેષણ શોધી પ્રકાર લખો, જેમાં પહેલામાં ત્રણ સંખ્યાવાચક વિશેષણ, બીજામાં વિકરાળ ગુણવાચક વિશેષણ, ત્રીજામાં મોટું પરિમાણવાચક વિશેષણ, ચોથામાં મનોહર ગુણવાચક વિશેષણ, પાંચમામાં ભોળી ગુણવાચક વિશેષણ અને છઠ્ઠામાં પ્રિય ગુણવાચક વિશેષણ. ત્યાર પછી ક્રિયા વિશેષણ શોધો, જેમાં પહેલામાં આવશે હર હંમેશ સમયવાચક, ટપ ટપ રીતિવાચક, રાતોરાત સમયવાચક, લળી લળી રીતિવાચક, આજેય સમયવાચક, પહેલા સમયવાચક અને કાયમ સમયવાચક. ત્યાર પછી ધ્વનિ ઘટકો છૂટા પાડો, જેમાં ઔદ્યોગિક, સન્નિધિ, મુઠ્ઠી, સૃષ્ટિ, સંસ્કૃતિ, તાત્વિક, શ્રાવ્ય, દ્રશ્ય અને મિત્રવર્ય ના ધ્વનિ ઘટકો આ પ્રકારે છૂટા પડશે. ત્યાર પછી ભાવે પ્રયોગ કરો, જેમાં પહેલામાં થશે લેખકથી આહવાના રસ્તા ઉપર રખડિયા કરાયું અને પ્રેરક વાક્યમાં લેખકને ડાંગ દરબારની વાતો સંભળાવી. ત્યાર પછી છંદ ઓળખાવો, જેમાં છંદ સૂત્ર કે ગણસૂત્ર, તો યમાતા રાજભાન સલગા. ત્યાર પછી ગણ કેટલા છે અને ક્યાં ક્યાં, તો દસ ગણ છે, ય મા તા રા જ ભા ન સ લ ગા. અસત્યો માહેથી પરમ પ્રભુ પરમ સત્યે તું લઈ જા, તો શિખરીણી છંદ થશે. ત્યાર પછી નિબંધ લેખન, જેમાં મારો યાદગાર પ્રવાસ કે પ્રવાસનું જીવન ઘડતરમાં સ્થાન તેના વિશેનો નિબંધ છે તે વિદ્યાર્થી મિત્રો આપણને અહીં આપેલો છે, જે તમે અહીંથી જોઈ અને લખી શકશો. આગળનો નિબંધ છે તે પણ તમે વિદ્યાર્થી મિત્રો અહીંથી જોઈ શકો છો.
વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ દસ ડાંગ વનો અને ના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો. ફરીવાર મળીશું નવા વીડીયો સાથે, ત્યાં સુધી આવજો.